હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો હું આજે તદ્દન જુદી રીતે મકાઈનો ચેવડો બનાવવાની છું, તો તમે છેક સુધી જો. મેં ચાર નંગ જેટલી મકાઈ લીધી છે. ઉપરના ફોફા છે મેં કાઢી લીધા છે, રેસાઈ કાઢી લીધા છે અને સાફ કરી નાખી છે. તો એમાંથી આપણે ત્રણ મકાઈનો ચેવડો બનાવવાનો છે અને એક મકાઈ આપણે મૂકી દઈએ. તો આ ઉપરની નો ભાગ કાઢી, જો આપણે કુકરમાં પાણી નથી લીધું. આ વખતે આમ જુદી રીતે જ મકાઈ બાફવાની છે. આ નેપકિન લીધો છે, એને તમારે પાણીમાં પલાળી દેવાનો. આમ રસ રસ ન જાય એવો વ્હાઈટ લેવો હોય તોય ચાલે, અને રૂછડા નીકળી જાય તોય નહીં લેતા. આ જો મારે અહીંયાથી રૂછડા નથી જતા. જો આપણે હવે નેપકિન છે એ પલાળી દીધો છે. આમ બહુ કોરો નહીં કરવાનો તમારે, આમ થોડોક અમથો જ તે કોરો કરવાનો, આમ થોડોક ભીનો તમારે રહેવા દેવાનો. પછી વ્યવસ્થિત આમ કરી આમ કુકરમાં ગોઠવી દેવાનો છે. જો કુકરમાં પાણી નથી લીધું અને ગોઠવી દેવાનો. ઓલું તમે હું પાણીમાં બાફો ને તો તમારું ઉભરાય ને બધી માથાકૂટ વધી જાય, બહાર આવે ને ગેસ બગડે ને બધે છાંટા ઉડે ને. આવી રીતે તમે પાણી વગર મકાઈ બાફશો ને તો તમારી શું કહેવાય સહેજે કંઈ ઢાંકણું નહીં બગડે. પછી ગેસ આપણે શરૂ કરી દેવાનો અને ઢાંકણું બંધ કરી દેવાનું. પાંચથી છ સીટી કરવાની એટલે તમારે મકાઈ છે એ બફાઈ જાય. જો હવે પાંચ સીટી થઈ ગઈ છે, આપણે હવે ગેસ બંધ કરી લઈએ. જોયું તમારી નજર સામે જુઓ, કુકરનું ઢાંકણું સહેજે બગડ્યું તો સહેજ નીકળે પછી મકાઈ કાઢવાની છે. અને અમેરિકન મકાઈને કાંઈ આટલી બધી વાર ન લાગે બફાતા, પાંચ સીટીમાં બફાઈ જાય. જો આપણે કુકર ઠંડુ થઈ જાય, હવા બિલકુલ ન રહે પછી ખોલવાનું છે. ઠંડુ થાય પછી ખોલવાનું. જુઓ આપણે મકાઈ જો ઉપરનું આ ઢાંકણું નથી બગડ્યું અને આ ઉપર એ નથી બગડ્યું. અને મકાઈ પણ જુઓ હજી ગરમ છે. જો કેટલી બફાઈ ગઈ, બફાઈ ગઈ ને? તો પાંચ સીટીમાં બફાઈ જાય. અને જોજો નીચે કુકર દાઝ્યું નહીં હોય.
જો આપણે નેપકીન તે હાવ કોરું નથી થઈ ગયું અને નીચે દાજી નથી ગયું. જુઓ, હવે આ ચેવડો બનાવવા માટે મેં જુઓ થોડી ખાંડ લીધી છે, પછી એક લીંબુનો રસ છે. એક લીંબુનો રસ લ્યો ને એટલે એક ચમચી ખાંડ લેવાની, બેલેન્સ બે હરખું જ રાખવાનું. અને ચેવડામાં નાખવા chiz લીધું છે મેં. અને તમારે ઉપરથી જો ડુંગળીના દાણા કાઢી લેવાના. આપણે જો બાફવામાં મીઠું નથી નાખ્યું એટલે ચેવડામાં નાખશું. જો તમારે એમનામાં મકાઈ ખાવી હોય તો લીંબુ, મરચું ને મીઠું આવી રીતે અત્યારે ચેવડો બનાવું છું તો ચેવડો સરસ થાય. જો આવી રીતે કાઢી લેવાના. જો આપણે હવે બધી મકાઈ છીણી નાખીશ. આ બે થી ત્રણ મિનિટમાં મિનિટમાં ચેવડો છે એ ચડી જાહે. બાફેલી છે ને એટલે નહીં વાર લાગે. તો ચાલો હવે આપણે ચેવડો બનાવી નાખીએ. સૌપ્રથમ આપણે તેલ મૂકી દઈએ. આપણે તેલમાં જ ચેડવાનો છે એટલે પાણી કાંઈ નાખવા નથી. એટલે તમારે જેટલી મકાઈ લીધી હોય અંદાજે એટલું તમારે તેલ નાખવાનું. હું એક પાવડું લઉં છું, મોટું મારે પાવડું છે ને એટલે. તેલ આવી જાય પછી તમારે રાઈ નાખવાની. રાઈ નાખશો એટલે ચેવડાનો સ્વાદ સારો આવશે. તો તેલ આવી જાય ને પછી રાઈ નાખી દેવાની. લીમડો નાખવો હોય ને તો લીમડોય નાખી શકાય, પણ મેં નથી લીમડો લીધો. જો આ બધી રાઈ ફૂટી જાય પછી એમાં આપણે નાખી દઈએ હિંગ અને અત્યારે જ હળદર નાખી દઈએ, કેમ કે બાફતી વખતે જ આપણે કઈ હળદર ને મીઠું નાખેલું નથી. અને પછી મકાઈ નાખી દઈએ અને મિક્સ કરી લેવાનું. ત્રણ મિનિટ સુધી સાંતળવા દેવાનું. ત્રણ મિનિટ થઈ ગઈ છે. પછી આપણે એક ચમચી ધાણા જીરું નાખી દઈએ, હળદર તો નાખેલી જ છે, અને એક ચમચી લાલ મરચું. પછી મિક્સ કરી લઈએ. જો તમારે તીખો ખાવો હોય તો મરચું થોડુંક વધારે નાખવાનું અને મીડિયમ ખાવો હોય તો ઓછું.
હવે એક મિનિટ સુધી રવા દઈએ એટલે મસાલો સરસ ચડી જાય. હવે એક મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી અને આપણો ચેવડો થઈ ગયો છે તૈયાર. હવે આપણે ડીશમાં કાઢી લઈએ. બસ જો આપણે બધો ચેવડો કાઢી લીધો છે. એટલે એની ઉપર હવે આપણે સેવનું નો આ પાણીમાં મકાઈ બાફ્યા વગરનો ચેવડો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં મને જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.